નમસ્કાર દર્શક મિત્રો, ઉજ્જવલ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના મગનજ ગામે જે કંપની આવેલી સેર્ફ એનવાયરો કંપની દ્વારા કેમિકલવાળું પાણી ખુલ્લા નાળામાં છોડવામાં આવવાનો બનાવ નોંધવા છે, જે કારણે ભારે પર્યાવરણ નુકસાન થયું છે અને જંગલી જીવના જીવ માટે પણ ખતરો ઊભો થયો છે. તમારા જણાવ્યા મુજબ કાંસગામ ખેતરમાં આવા કેમિકલવાળા લાળ પાણીના પીવાથી એક નીલગાયનું તાજેતરમાં મૃત્યુ થયું છે અને અગાઉ બે નીલગાયો એ જ કારણસર મરી ચૂક્યા છે, જેને કંપનીની બેદરકારી અને જવાબદારીના સવાલ ઊભા કર્યા છે. અમરસિંહ ઠાકોર.
નામ મુકેશ કુમાર ભાઈલાલભાઈ સિમલ છે. હું મંગળાજનો ખેડૂત ખાતેદાર છું. આ સેફ એનવાયરો કંપનીને જે પેલો ગૌચરનો રસ્તો બંધ થવાથી જે આ ખેડૂતોનો ગાળા માર્ગ ચાલુ કરેલ છે, તેની પરથી કેમિકલની ગાડીઓ પસાર થવાથી, કેમિકલ ઢળવાથી ખેડૂતોને, પશુપાલકોને કેટલાય પશુ પાણી પીને એમનું મૃત્યુ થાય છે અને નુકસાન થાય છે અને ખેતીને પણ નુકસાન થાય છે. તો એના માટે અમે જીપીસીબીને, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રી, પ્રાંતશ્રી શ્રીને જાણ કરતાં કંઈક પગલાં લેતા નથી. તો અમારી વિનંતી છે કે એ પગલાં લે અને આ રસ્તાને જે ચાલુ કર્યો છે તેને પણ બંધ કરાવે.
તમારું નામ શું?
મુકેશભાઈ ભૈલાલભાઈ સિમર.
હમ.
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મંગળાનો રહેવાસી અને ખેડૂત ખાતર છે. આજે જે આ આ જગ્યા પર ઊભા છે એ રસ્તો કંપનીનો નથી, પણ ખેડૂતોને જવાનો ગાળા માર્ગ છે અને બળજબરીથી કોઈ પણ જાતની પરવાનગી વગર રસ્તો બનાવી દીધેલો છે. કોઈ પણ ખાતાની પરવાનગી લીધી નહીં અને બનાવી દીધેલો છે. એની સામેની બાજુમાં એક કાંચ છે અને કાંચમાં એક વન્ય પ્રાણી એટલે કે રોજ જે લાલ કંપનીના કેમિકલ પાણીમાં પી પીવાથી તેનું મૃત્યુ થયેલું છે, એ હાલમાં અમે દેખી શકીએ છીએ. અને એ લોકો જંગલ ખાતાને જાણ કરી છે, જીપીસીબીને અમે જાણ કરી છે અને ગાંધીનગર બી જાણ કરેલી છે. હવે આ આવું વારામાં આ આ તો ત્રીજો બનાવ છે, આ હંગાતે ત્રીજું રોજ મરી ગયેલું છે અને બીજા અન્ય પ્રાણીઓ મરી જાય તો અલગથી જ વાત છે. જો આવું રહેશે તો કેટલા વન્યજીવો પણ ખલાસ થઈ જશે. ને આની અમે જંગલ ખાતાને બે કરીએ છીએ, પણ રિપોર્ટમાં બધું નીલાવે છે. એની પાછળનું શું કારણ છે અમને જણાતું નથી. એમની મિલી ભગત હોય કે જે હોય તે બરાબર, પણ ફર્સ્ટ રિપોર્ટ મળતો નહીં. આગળ અમે સુરત રિપોર્ટ કર્યો હતો, એમાં આવ્યું કે ભાઈ કેમિકલનો ટેસ્ટ થઈ થઈ શક્યો નહીં. કયા કારણે નહીં થઈ શક્યો, રોજ કયા કારણથી મરી ગયું છે એનું રિઝલ્ટ ચોક્કસ આલેલ નથી. અને આવું થાય છે એટલે આ વખતે જંગલ ખાતાને મોકલે છે ને શું થાય છે એના પર બધો આધાર રાખેલ છે.